Audio Jungle. Audio Jungle.
Surat મહાનગરપાલિકા દ્વારા મંગળવારે એક દિવસમાં ત્રીસ વોર્ડમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં એક સાથે એક લાખ તેતાલીસ હજાર પાંચસો સિત્તેર લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્રીસ વોર્ડમાં એકસો એંસી વિજેતાઓ બન્યા હતા, તો ત્યારબાદ ઝોન કક્ષાએ સ્પર્ધકો ભાગ લેશે.
નમસ્કાર. આજ રોજ માર્ગશીર્ષ મહિનાના પ્રથમ મંગળવારથી તાપી નર્મદા શુભમ પરિવાર દ્વારા આજે શુભ સવારે આરતી કરવામાં આવી હતી તાપી માતાની. આ આરતી છેલ્લા એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના નવરાત્રીના સાતમથી તાપી માતાની આરતી તાપી નર્મદા શુભમ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. આ આરતી તાપી માતાના આશીર્વાદથી, સુરતીઓના ઉત્સાહથી અને સાથ સહયોગથી નિરંતર ચાલતી આવેલ છે. હવે આ આ તાપી આરતી ઘાટ સુંદર રીતે વિકસિત થાય તે રીતનું આયોજન પણ કરવાના છે. તેના અનુસંધાને આજરોજ અમે સૂર્ય નમસ્કાર પણ કર્યું છે અને ભવિષ્યમાં યોગ અને પ્રાણાયામમાં યુવાઓ જોડાય તે રીતની પણ એક્ટિવિટી અમે કરીશું.